થઈ શકે તો કમસે કમ બાર મહિને એકવાર રાજ રાજેતી મહારાજેતી mahashivratri. mahashivratri માણસે ભૂલવી જ ન જોઈએ. પછી કોઈ પણ સંપ્રદાયમાં હોય, કોઈ પણ વિચારધારામાં હોય, કોઈ પણ આચાર્યની વિચારધારામાં જકડાયેલો, પકડાયેલો, પુરાયેલો હોય, પણ એ દરેક વિચારધારાઓને છોડી મહાશિવરાત્રિ દિવસે ભગવાન શિવજીની પૂજા, અર્ચન, દર્શન તેનું સ્મરણ કરવું જોઈએ. mahashivratri વ્રત તો દરેક મનુષ્ય માત્ર કરવું જોઈએ. મહાશિવરાત્રિનું જે વ્રત કરે છે તેની અંતિમ રાત્રિ એ મંગલમય હોય છે. તેની અંતિમ રાત્રિ તેની દુઃખદ ન હોય. અને કોઈ તો જીવનમાં અંતિમ રાત્રિ હોય કે ન હોય ભાઈ, તો કે બધી રાત્રિ કે આપણી થોડી છે, એક રાત્રિ તો એવી જીવનમાં દરેક માણસના હોય છે કે અંતિમ રાત્રિ હોય. તેથી અંતિમ રાત્રિને મંગલમય બનાવવા માટે mahashivratri ભૂલવી નહીં. હમણાં mahashivratri આવશે, સવાર સવારમાં ઊભા થઈ જાઓ, મહાશિવરાત્રિનું મૌન ધારણ કરો, જીતેન્દ્રિય રહો, નિરાહાર રહો અને વિશેષ પ્રકારે ઘરની અંદર પણ પાર્થેશ્વર મહાદેવની સ્થાપના કરો અથવા આપના ઘરમાં જે શિવલિંગ છે તેને ચલિત શિવલિંગ કહેવાય, વિશેષ પ્રકારે તેની પૂજા કરો. અખંડ દીપ રાખો મહાશિવરાત્રિના દિવસે. આગલી રાતે દીપ પ્રજ્વલિત કરી દેવો. mahashivratri આખો દિવસ, મહાશિવરાત્રિની આખી રાત્રે અખંડ દીપ રાખવાનો મહિમા છે. ઘરમાં દીપમાલા પ્રજ્વલિત કરવાનો મહિમા છે મહાશિવરાત્રિના દિવસે. અને સો તેથી બધા જ વ્રતો આપણે ન કરી શકીએ. શિવજીના જેટલા વ્રતો છે બધા જ વ્રતો આપણાથી ન થાય, પણ મહાશિવરાત્રિનું જે વ્રત કરે છે એને દુનિયાના દરેક વ્રતો કરવાનું ફલ પ્રાપ્ત થાય છે. તેથી હૃદયની એક પ્રાર્થના છે કે mahashivratri ભૂલવી નહીં. વિશેષ પ્રકારે ભલે તમે ભૂખ્યા ન રહી શકો તો ફલ ખાઓ, અને ફલ આહાર કરે સંતોષ ન થાય તો પછી ફરાળ કરો. પહેલા તો એમ કહ્યું ભાઈ નિરાહાર રહેવું પૂરેપૂરું, ઘણા લોકો નિર્જલા કરે, પણ એ શરીરને કષ્ટ આપવાની જરૂર નથી. ફલ ખાઈને કરી શકો તો ફલ કાચે જઠરાગ્નિ શાંત ન થાય તો ફરાળ કરો, પણ મહાશિવરાત્રિનું વ્રત કરો. શિવ મહાપુરાણ ગ્રંથમાં કહ્યું બધા જ વ્રતોમાં શ્રેષ્ઠ કોઈ વ્રત હોય તો મહાશિવરાત્રિનું વ્રત છે. આ દેવતાઓનું પર્વ છે.
shivratri સમો નાસ્તિ વ્રતાનામુત્તમં વ્રતમ.
દરેક વ્રતોમાં શ્રેષ્ઠમાં શ્રેષ્ઠ કોઈ વ્રત હોય, ઉત્તમમાં ઉત્તમ વ્રત હોય તો mahashivratri છે. અજ્ઞાનનો નાશ કરે છે અને જ્ઞાનનું સામ્રાજ્ય સ્થાપિત કરે છે.
જ્ઞાન તો અજ્ઞાન તો વાપી કૃત્વા મોક્ષમ વાપ્નુયાત.
જીવનનું મંગલ કરનારી, સર્વ રીતે કલ્યાણ કરનારી, મંગલશીલા, સર્વ મંગલને હરનારી રાત્રિ mahashivratri છે. તેથી mahashivratri ભૂલવી નહીં. બાળકો પણ કેવું કે બેટા જ mahashivratri છે. ભલે બાળકો ભૂખા ન રહી શકે, તમે ભૂખા ન રહી શકો, કાંઈ પણ રીતે પૂરા દિવસ ભગવાન શિવજીનું સ્મરણ.